જો ભાઈ અમારી લસ્સી પ્યોર કોઈ પ્રકારનું એસેસ કે કોઈ પ્રકારનું મિક્સઅપ કરીને અમે નાખતા નથી પ્યોર અમે સાકરમાં બનાવીએ છીએ ના કે ખાંડમાં બનાવીએ છીએ અને સાથે અમે સુમૂલનું પ્યોર દહીં વાપરીએ છીએ અને એ પણ અમારે જો સાંજે પડેલી તો એ અમે નાખી દેવામાં આવે પણ આજ લગી એવું બન્યું નથી ક્યારેય ગ્લાસ અમારે ફક્ત રૂપિયામાં આવે છે બીજા લોકો આ પ્રકારની લસ્સી ના કમસે કમ ત્રીસ થી ચાલીસ રૂપિયા લેતા હોય જો ભાઈ વરિયાળી શરબત અમારે પણ એ રીતે જ બનાવવામાં આવે એમાં પણ કોઈ પ્રકારનું એસેસ કે કોઈ પ્રકારનું મિક્સઅપ કરવામાં આવતું નથી એમાં પણ કોઈ સાબિત કરી બતાવે તો એ જે પણ વસ્તુ કે એ વસ્તુ આપણે ઇનામ આપવા તૈયાર છે અને એમાં પ્યોર સાકર વાપરવામાં આવે છે અને પ્યોર વરિયાળી વાપરવામાં આવે છે જે અમે દુકાન ઉપર જ દળીએ છીએ બાકી બીજું કોઈ મિક્સ પાવડર કે એવું કોઈ દળવામાં આવતું છે ને એ ફક્ત ને ફક્ત દસ રૂપિયામાં અમે ગ્લાસ આપીએ છીએ અને માર્કેટમાં તમે જોયું હશે લીલી લીલા કલરની વરિયાળી શરબત મળે છે પણ અમે પ્યોર બનાવીએ છીએ એટલે થોડુંક કલર કે એવું કોઈ વસ્તુ અમે નાખતા છીએ નહીં અમારું એડ્રેસ છે સીતાનગર ચોક સગુન એવન્યુ રાજમલ મોલ ની બાજુમાં જે પર્વત પાટિયા નો બ્રિજ અને સીતાનગર નો બ્રિજ ની વચ્ચો વચ્ચ અમારું સેન્ટરમાં આવે છે અમારો નો ચાલુ થવાનો સમય છે સવારે દસ વાગ્યા થી સાંજના સાત વાગ્યા સુધી ક્યારેય બી તમે આવો તમને અહિયાં ફ્રેશ જ મળશે એવું નહીં કે પડેલી હોય પછી વાસી હોય એવું કોઈ વસ્તુ નહીં અમે ફ્રેશ જ બનાવીએ છીએ ફ્રેશ વસ્તુ જ વેચવાની છે